રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. હું છું મુકુંદ જોશી. Bhakti Vedika યુટ્યુબ ચેનલમાં આપનું હૃદયથી સ્વાગત છે. નમસ્કાર દર્શક મિત્રો, જ્યોતિષની આ અનોખી સફરમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું એક અત્યંત મહત્વપૂર્ણ જ્યોતિષી ઘટના વિશે, મંગળ ગ્રહનું ગોચર. ગ્રહોના સેનાપતિ ગણાતા મંગળ ગ્રહ, જે હિંમત, શક્તિ, જોશ અને પરાક્રમના કારક છે, તેઓ 13 સપ્ટેમ્બર 2025ના રોજ કન્યા રાશિમાંથી બહાર નીકળીને તુલા રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે. જ્યોતિષશાસ્ત્રમાં મંગળ અને શુક્ર, તુલા રાશિના સ્વામીનો આ સંગમ ખૂબ જ ખાસ માનવામાં આવે છે. આ ગોચર તમારા સંબંધો, નિર્ણયો અને જીવનમાં સંતુલન પર ઊંડો પ્રભાવ પાડશે. આ ગોચર દરેક રાશિ પર અલગ અલગ અસર કરશે, પરંતુ કેટલીક રાશિઓ પર મંગળદેવની વિશેષ કૃપા વરસશે, જેના કારણે તેમના જીવનમાં અનેક શુભ અને સકારાત્મક પરિવર્તનો આવશે. ચાલો જાણીએ કે કઈ એ ભાગ્યશાળી રાશિઓ છે જેમને આ ગોચરથી અપાર લાભ મળવાનો છે. પહેલી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. પ્રિય કર્ક રાશિના જાતકો, આ ગોચર તમારા માટે ખુશીઓ અને સમૃદ્ધિની ભેટ લઈને આવ્યું છે. મંગળનું આ ગોચર તમારા કૌટુંબિક જીવનમાં સુખ શાંતિ વધારશે, ઘરમાં સકારાત્મકતાનો સંચાર થશે અને પારિવારિક સંબંધો વધુ મજબૂત બનશે અને મધુર બનશે. નોકરી અને વ્યવસાયમાં તમને મોટી સફળતા મળવાના યોગ પણ રહેલા છે. જે લોકો નોકરી બદલવાનું વિચારી રહ્યા છે તેમને સારી તક મળી શકે છે. ખાસ કરીને સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે આ સમય સુવર્ણ અવસર સમાન છે. મંગળદેવની કૃપાથી તમને પરીક્ષામાં અપેક્ષા કરતાં પણ વધુ સારા પરિણામ જરૂરથી મળશે. આર્થિક બાબતોની વાત કરીએ તો તમને અચાનક ધનલાભ થઈ શકે છે અથવા રોકાયેલ પૈસા પાછા મળી શકે છે. આ સમય તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. લગ્ન જીવનમાં પ્રેમ અને સમજણ વધશે અને દંપતીઓ વચ્ચેનો સંબંધ વધુ મજબૂત બનશે. આ સમયગાળા દરમિયાન તમે સ્વાસ્થ્યમાં નવી ઉર્જા અને ઉત્સાહનો અનુભવ કરશો. તમે જીવનના દરેક ક્ષેત્રમાં સંતુલન જાળવી શકશો, જે તમને શાંતિ અને સંતોષ અપાવશે.
બીજી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. સિંહ રાશિના જાતકો, મંગળનું આ ગોચર તમારા પરાક્રમ અને સાહસના ઘરમાં થઈ રહ્યું છે. આ સમયગાળો તમારી મહેનત અને ક્ષમતાઓને દુનિયા સમક્ષ સાબિત કરવાનો છે. તમારા આત્મવિશ્વાસમાં અભૂતપૂર્વ વધારો થઈ શકે છે, જેનાથી તમે દરેક કાર્યમાં આગવી ઓળખ ઊભી કરી શકશો. વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે આ સમય ખૂબ જ શક્તિશાળી છે. તમે તમારા પ્રતિસ્પર્ધીઓને સરળતાથી પછાડી શકશો અને નવા ગ્રાહકોને આકર્ષિત કરી શકશો. નોકરિયાત વર્ગને નોકરી બદલવાની અથવા કોઈ નવા પ્રોજેક્ટમાં સફળતા મેળવવાની તક પણ પ્રાપ્ત થશે. આર્થિક રીતે આ ગોચર તમારા માટે વરદાન સાબિત થશે. આવકના નવા સ્ત્રોતો પણ ખુલશે અને તમારી બચતમાં વધારો થઈ શકે છે. પારિવારિક જીવનમાં આનંદ અને સુમેળનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધો અને લગ્ન જીવનમાં સમજણ વધવાથી તમારો સંબંધ વધુ ગાઢ બનશે. તમારી અંદરનો આત્મવિશ્વાસ તમને દરેક પડકારનો સામનો કરવા માટે પ્રેરિત કરશે. ત્રીજી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે તમારા માટે આ ગોચર નાણાકીય લાભનું દ્વાર ખોલી શકે છે. મંગળદેવની કૃપાથી તમારી કમાણીમાં નોંધપાત્ર વધારો થશે. જો તમારી કોઈ જૂની લોન કે ઉધાર આપેલા પૈસા ફસાયેલા છે, તો તે પાછા મળવાની પ્રબળ સંભાવના રહેલી છે. વ્યવસાયમાં અચાનક અને મોટો નફો થઈ શકે છે. ખાસ કરીને માર્કેટિંગ, મીડિયા, ફાઇનાન્સ અથવા કોમ્યુનિકેશન સાથે જોડાયેલા લોકોને આ સમયગાળો ખૂબ જ શુભ ફળ આપનારો બનશે. પારિવારિક જીવનમાં શાંતિ અને સુખનું વાતાવરણ રહેશે. તમે પરિવાર સાથે સારો સમય વિતાવી શકશો. તમારા આત્મવિશ્વાસમાં વધારો જોવા મળી શકે છે, જેના કારણે તમે નવા કાર્ય હાથ ધરવા માટે પ્રેરિત થશો. ભવિષ્ય માટે નાણાકીય આયોજન કરવા માટે આ સમય ઉત્તમ સમય રહેલો છે. ચોથી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત.
તુલા રાશિના જાતકો, આ ગોચર તમારા માટે સર્વશ્રેષ્ઠ રહેલું છે, કારણ કે મંગળ તમારા જ રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે. આ સમયગાળો તમારા વ્યક્તિત્વમાં નવો તેજ લાવશે. તમારામાં એક નવો આત્મવિશ્વાસ અને ઉર્જાનો સંચાર થશે. નોકરી અને વ્યવસાયમાં તમને નવી તકો મળી શકે છે. પ્રમોશન અથવા નવી અને સારી નોકરી મળવાની શક્યતા પણ રહેલી છે, ઘણી વધારે છે. આર્થિક લાભ થશે અને જો તમે કોઈની સાથે ભાગીદારીમાં કામ કરી રહ્યા હોવ તો તેમાં પણ સફળતા જરૂરથી મળશે. વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે સારા પરિણામ મળી શકે છે. લગ્ન જીવન અને પ્રેમ સંબંધોમાં પ્રેમ અને સમજણ વધશે. આ સમયગાળામાં તમારા સ્વાસ્થ્યમાં પણ સુધારો જોવા મળી શકે છે, જેનાથી તમે દરેક કાર્ય ઉત્સાહપૂર્વક કરી શકશો. પાંચમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મકર રાશિના જાતકો, મંગળનું આ ગોચર તમારી કારકિર્દી અને વ્યવસાયના ક્ષેત્રમાં અસાધારણ સફળતા લઈને આવશે. તમારી મહેનત અને સમર્પણનો રંગ લાવશે અને તમને નોકરીમાં નવી પદવી અથવા પ્રમોશન પણ મળી શકે છે. વ્યવસાયમાં વૃદ્ધિ થશે અને નફામાં વધારો થશે. જે લોકો વિદેશ સંબંધિત કામ કરી રહ્યા છે તેમને વિશેષ લાભ મળશે. જો તમે કોઈ યાત્રાનું આયોજન કરી રહ્યા હો તો તે તમારા માટે લાભદાયી સાબિત થશે. આવકમાં વધારો થશે અને તમે પરિવાર સાથે સુખદ ક્ષણોનો આનંદ માણી શકશો. તમારા વિચારો અને નિર્ણયો લોકો પર ઊંડી અસર કરશે અને તમારી પ્રતિષ્ઠામાં વધારો થઈ શકે છે. લગ્ન જીવનમાં પ્રેમ અને સુમેળ વધશે. આ સમયગાળો કારકિર્દીમાં નવી ઊંચાઈઓ હાંસલ કરવા માટે શ્રેષ્ઠ સાબિત થઈ શકે છે. છઠ્ઠી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિના જાતકો, તમારા માટે મંગળનું આ ગોચર ભાગ્યના દ્વાર ખોલશે. આ સમય તમારા જીવનમાં નવા અવસર લઈને આવશે. વિદેશ પ્રવાસ અથવા વિદેશ સંબંધિત કાર્યોમાં તમને મોટી સફળતા મળી શકે છે. નોકરીમાં પ્રમોશન, નવા કરાર અથવા નવા પ્રોજેક્ટ મળવાની પ્રબળ સંભાવના રહેલી છે.
વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ જવાની તક મળી શકે છે. પરિવાર અને મિત્રો સાથે સારો સમય પસાર થશે. પ્રેમ સંબંધોમાં મધુરતા વધશે અને તમારા સંબંધને નવી ઊંચાઈ પર લઈ જઈ શકશે. સ્વાસ્થ્યમાં ઉત્સાહ અને જોશ રહેશે, જેનાથી તમે તમારા સપનાઓને સાકાર કરવા માટે સંપૂર્ણપણે સજ્જ થશો. પ્રિય દર્શક મિત્રો, મંગળનું આ ગોચર કર્ક રાશિ, સિંહ રાશિ, કન્યા રાશિ, તુલા રાશિ, મકર રાશિ અને કુંભ રાશિના જાતકો માટે ખરેખર ખૂબ જ શુભ ફળદાયી સાબિત થશે. મંગળદેવની કૃપાથી આ રાશિઓને નવા અવસર, સફળતા પ્રાપ્ત અને સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. આ શુભ સમયગાળામાં સકારાત્મક વિચાર રાખો, સંપૂર્ણ નિષ્ઠાથી મહેનત કરો અને ભગવાન પર ભરોસો રાખો. મને પૂરો વિશ્વાસ છે કે સફળતા ચોક્કસપણે તમારા કદમ ચુંબન કરશે. જય મંગળદેવ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. Bhakti Vedika યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં રાધે રાધે જરૂરથી લખો.